નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી ડિસ્ટન્સ લર્નિંગ ચેનલમાં. આજે આપણે સમજીશું ધોરણ 6, વિષય અંગ્રેજી, નવી સ્વ અધ્યયન પોથીનું યુનિટ નંબર 1, Health is વેલ્થની activity number 3. તો શરૂઆત કરીશું એક્ટિવિટી નંબર 3થી. એની અંદર છે, એ પાર્ટની અંદર છે, Find the rhyming word from the poem Vegetables and Fruits. Vegetables અને ફ્રૂટ્સની જે પોયમ આપણે સમજી હતી એમાંથી રાઇમિંગ વર્ડ શોધવાના છે. તો એની અંદર પહેલું છે બ્રાઇટ. તો બ્રાઇટને લગતું જે રાઇમિંગ વર્ડ છે એ છે ડિલાઇટ. સેકન્ડ છે માઇટ, તો એમાં આવશે નાઇટ. થર્ડ છે ટ્રીટ, તો એનું આવશે નીટ. ફોર્થ છે સ્વીટ, તો એનું આવશે બીટ. તો આ ચારે ચાર રાઇમિંગ વર્ડ છે એ તમારે પોયમ વેજીટેબલ અને ફ્રૂટ્સમાંથી મળી જશે. ત્યાર પછીનો બી પાર્ટ છે, એની અંદર છે Answer the following questions from the poem Vegetables and Fruits. Vegetables અને ફ્રૂટનું જે પોયમ છે એમાંથી પ્રશ્નોના જવાબ આપવાના છે. તો ફર્સ્ટ ક્વેશ્ચન છે, How is the garden? Garden એટલે કે બગીચો. તો બગીચો કેવો છે? હાઉ એટલે કે કેવો છે. તો આન્સર છે, The garden is green and bright. કેવી રીતે આપણે લખવાનું છે? તો કે the garden, ત્યાર પછી આવશે ઇઝ અને green and bright. First letter always આપણે કેપિટલ લખવાનો રહેશે. સેકન્ડ ક્વેશ્ચન છે, Are fruits and vegetables healthy food? એટલે કે ફળો અને શાકભાજી છે એ તંદુરસ્ત ખોરાક છે? તો કે હા, તંદુરસ્ત ખોરાક છે. તો ક્યાંથી શરૂઆત કરવાની છે? તો કે ફ્રૂટ્સ એન્ડ વેજીટેબલ્સ, ત્યાર પછી લખવાનું છે આર હેલ્ધી ફૂડ. હવે હકારાત્મક છે એટલે આપણે યસથી લખવાનું છે, બરાબર? તો Yes, fruits and vegetables are healthy food, બરાબર? ફ્રૂટ્સ જે છે એનો એફ જે છે એ સ્મોલ ને સ્મોલ જ રહેશે. આગળ આપણે ફર્સ્ટ લેટર કેપિટલ કર્યો યસનો એટલે, અને આરનો જે એ છે એ આપણે સ્મોલ થઈ જશે. તો આવી રીતે વાક્યનું જે પ્રશ્નનો જવાબ છે એ વાક્ય રચના બનશે. ત્યાર પછીનો થર્ડ ક્વેશ્ચન છે, What is summer's treat? એટલે કે ઉનાળાની જે ટ્રીટ છે એ કઈ છે? ઉનાળામાં કયું સારું મળે આપણને? તો કે Summer's treat is mangoes juicy. મેંગોનો રસ આપણે તમે ખાવ છો ને, કેરીનો રસ, બરાબર? તો કે રીતે લખવાનું છે? તો કે સમર્સ ટ્રીટ, એમાં એસ કેપિટલ થઈ જશે. ત્યાર પછી લખવાનું છે is mangoes juicy. ત્યાર પછીનો ફોર્થ ક્વેશ્ચન છે, What are the qualities of tomatoes? એટલે કે જે ટોમેટો છે, ટમેટા છે, એના ગુણ કયા કયા છે, બરાબર? તો કે અહીંથી સ્ટાર્ટ કરવાનું છે. The qualities of tomatoes are કેવી છે? તો કે રેડ, રાઉન્ડ એન્ડ સ્મોલ, બરાબર? એ રીતે પણ લખી શકાય. ત્યાર પછીનો ફિફ્થ ક્વેશ્ચન છે, Which are the nature's gift for everyone? Nature's એટલે કે કુદરત, કુદરતનું જે ઇનામ છે દરેક જણ માટે, ફોર એવરી વન એટલે દરેક જણ માટે, કુદરતની જે ગિફ્ટ છે દરેક જણ માટે એ કઈ છે? વિચ એટલે કે કઈ છે? તો આન્સર આવશે "Fruits and veggies are the nature's gift for everyone." એટલે કે વિચની જગ્યાએ આપણે શું લખવાનું છે? Fruits and veggies. બાકીનું જે રિમેનિંગ પાર્ટ છે એ સેમ રહેશે. તો ફ્રૂટ્સ અને વેજીસ છે, બરાબર, ફળો અને શાકભાજી છે, એ આપણને ભગવાને આપેલી નેચર્સની, કુદરતની ગિફ્ટ છે દરેક જણ માટે. તો આ પ્રમાણે પ્રશ્નોના જવાબ જે છે એ તમારે સ્વાધ્યાય પોથીમાં સારા અક્ષરે લખવાના છે. ધન્યવાદ.